ધોરણ 4માં આજે આપણે ગુજરાતીમાં એક સરસ પાઠ શીખ્યા, ખિસ્સામાં પહેલવાન કોણ, બરાબર? તો આજે આપણે એક જૂથમાં કામ કરવાનું છે. એ વાક્ય વાંચવાનું છે અને પછી તેનો અભિનય કરવાનો છે તમારે, બરાબર બેટા? તો ચાલો આદિત્ય, ઊભા થાવ તો બેટા.
એમ શું કહો છો બુસ્કોટભાઈ? મને તો તમારી સાથે બહુ ગમે છે.
ચલો કરો હવે એનો અભિનય કરો તો.
આમ શું કરો છો બુસ્કોટભાઈ? મને તો તમારી હારે બહુ ગમે છે.
ખૂબ સરસ, સરસ, વેરી ગુડ. ચલો બીજું વાક્ય વાંચો તો બેટા, બીજું વાક્ય વાંચો તો.
તને જોઈને તો સૂંઘ ચડે છે, તારી જોડે વાતે કોણ કરે? તને જોઈને તો સૂંઘ ચડે છે, તારી જોડે વાતે કોણ કરે?
સરસ બેટા, સરસ. ચલો ત્રીજું વાંચો તો બેટા વાક્ય, ત્રીજું વાક્ય વાંચો.
હવે વહાલ વહાલ
લુ વહલું વહલું
વહાલું વહાલું લાગે છે બચકડું.
હવે તું વહાલું વહાલું લાગે છે બચુકડા.
હવે તું તો વહાલું વહાલું લાગે છે બચકડા.
ખૂબ સરસ.